સેલવાસમાં દાદરા નગર હવેલી લોકસભા સીટ પર કોંગ્રેસે પોતાના ઉમેદવાર જાહેર કર્યા બાદ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં દાદરા નગર હવેલી કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ મહેશ શર્મા અને લોકસભા ચૂંટણીના ઉમેદવાર અજીત મહલાએ ભાજપ પર અને હાલમાં શિવસેના છોડી ભાજપમાં સામેલ થયેલા સાંસદ અને ઉમેદવાર કલાબેન પર આકરા પ્રહારો કર્યા હતા.
કોંગ્રેસ દ્વારા આયોજિત પત્રકાર પરિષદમાં દાદરા નગર હવેલી કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ મહેશ શર્માએ જણાવ્યું હતું કે આ લોકસભાની ચૂંટણી બેદાગ એટલે કે સારા ચારિત્ર અને દાગી એટલે કે ખરાબ ચારિત્રવાળા લોકો વચ્ચેની લડાઈની ચૂંટણી છે, જેમાં કોંગ્રેસે ખૂબ જ સારા ઉમેદવારની પસંદગી કરી છે. મહેશ શર્માએ ભાજપ અને ડેલકર પરિવાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે તેઓ આ ચૂંટણીમાં અનેક મુદ્દાઓ લઈને જનતા વચ્ચે જશે, જેમાં પાંચ વર્ષ સુધી જે ભાજપ ડેલકર પરિવાર વિરુદ્ધ હપ્તા વસૂલી કરવાના, આદિવાસીઓનું શોષણ કરવાના આક્ષેપો કર્યા હતા, એ જ ભાજપે ડેલકર પરિવારને ટિકિટ આપી ભાજપના ઉમેદવાર જાહેર કરી દીધા છે. શિવસેના સાંસદ અને ભાજપ એકબીજા વિરુદ્ધ લડતા રહ્યા, બોલતા રહ્યા, આજે બંને એક થઈ ગયા છે. જનતાને વધુ બેવકૂફ બનાવી શકાય નહીં, જનતા બધું જ જાણે છે. કોંગ્રેસ જે પાંચ ન્યાય યોજના અમલમાં લાવવાની વાત કહી છે તે મુદ્દાઓ લઈ જનતા સમક્ષ જશે. જનતા સમજદાર છે, અંડરકરંટ છે, એટલે આ ચૂંટણીમાં કોંગ્રેસ જરૂર જીત મેળવશે તેઓનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
देखिए, हमने उम्मीदवार जो दिया है वो बड़ा चुन के उम्मीदवार दिया है और प्रदेश में इस समय बेदाग और दागी लोगों के बीच की लड़ाई है। इस बार जो लड़ाई है वो भाजपा के जो दस साल का शासन है, कुशासन है, उसके सामने बेरोजगारी, महंगाई के जो मुद्दे हैं वो हम लेकर जनता के सामने जा रहे हैं। सक्षमता की बात यह है कि दो हज़ार चौदह में नौ में जब नट्टू भाई पटेल यहाँ उम्मीदवारी में लड़े तो लोगों को लगता था कि मोहन डेलकर एक बहुत सक्षम व्यक्ति है, बहुत छह टर्म का एमपी है, उसको कौन हरा सकता है, और नटूभाई पटेल ने मोहन डेलकर को हराया। तो यहाँ पे शक्तिशालीता का कोई प्रदर्शन नहीं है, प्रदर्शन है जनता के मुद्दे लेके जनता के बीच कौन जा रहा है, जनता के लिए कौन काम कर रहा है।
કોંગ્રેસની પત્રકાર પરિષદમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર અજીત મહાલાએ જણાવ્યું હતું કે અમે ઘરે ઘરે, ગામ ગામ જઈ ચૂંટણી પ્રચાર કરીશું, લોકોને સમજાવીશું અને જે પાંચ ન્યાયના મુદ્દા છે તેની જાણકારી આપીશું. આવનારા દિવસો કોંગ્રેસના છે. કોંગ્રેસ પાર્ટી પાસે ગરીબી, બેરોજગારી, નોકરી, જંગલ, જમીનના પ્રશ્નો જેવા મુદ્દાઓ છે જે લોકો સમક્ષ રજૂ કરશે.
अ, हमारा एजेंडा इस प्रकार सा है कि हम गांव-गांव जाएंगे, घर-घर जाएंगे, घर-घर में जाकर लोगों को समझाएंगे कि हमारे जो पांच युवा न्याय दिए हैं उसमें हम लोगों को समझाएंगे कि आने वाले दिन हमारे कांग्रेस के हैं और कांग्रेस के साथ ही हमें जाना और गरीबों के लिए जो कांग्रेस पार्टी करेगी दूसरा कोई पार्टी इसके अलावा नहीं कर पाएगी।
कौन कौन से मुद्दे हैं ज्यादातर?
मुद्दे हैं हमारे बेरोजगारी की है, जो पक्की नौकरी और उसके बाद जंगल का प्रश्न है, उसके बाद जो हमारे टीचरों को निकाल दिया है, ये सब मुद्दे हमारे वाकिफ है।
ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ અહીં સતત નબળી રહી છે એ વાત પ્રદેશ અધ્યક્ષ સ્વીકારી ન હતી. હકીકતે કોંગ્રેસ મોહન ડેલકરના સમયે જ ઓછા માર્જિનથી હારી હતી, પરંતુ જ્યારે જ્યારે મોહન ડેલકર સામે લડ્યા છે ત્યારે તેની ભૂંડી હાર થઈ છે. લોકસભા ચૂંટણીના ડેટા જોતા એ ફલિત થયું છે કે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ભાજપ કોંગ્રેસ શિવસેના ત્રિપાંખીય જંગમાં કોંગ્રેસને માત્ર ચાર પોઈન્ટ તેર ટકા જ મત મળ્યા હતા. ઓગણીસો અઠ્ઠાણુંમાં અપક્ષ કોંગ્રેસ ભાજપ શિવસેનાની લડાઈમાં કોંગ્રેસ છેક ચોથા નંબરે રહી હતી. કોંગ્રેસને માત્ર ચૌદ પોઈન્ટ ચુમ્મોતેર ટકા મત મળ્યા હતા. બે હજાર ચારમાં પણ કોંગ્રેસના ઉમેદવાર બાર હજાર આઠસો ત્રાણું મતથી હાર્યા હતા, તો બે હજાર ઓગણીસમાં કોંગ્રેસને ચાર પોઈન્ટ તેત્રીસ ટકા જ મત મળ્યા હતા. જે બાદ બે હજાર એકવીસની લોકસભા પેટા ચૂંટણીમાં પણ કોંગ્રેસને માત્ર ત્રણ પોઈન્ટ દસ ટકા જ મત મળ્યા હતા. જે જોતા અહીં પાછલા ઘણા વર્ષોથી ભાજપ, શિવસેના અથવા તો ડેલકર પરિવારનું જ વર્ચસ્વ રહ્યું છે. કોંગ્રેસ હંમેશા હાંસિયામાં ધકેલાતી રહી છે તે કહેવું ખોટું નથી.